નમસ્કાર મિત્રો, આજનો મારું પ્રકરણ છે ગુસાઅ અને લસાઅ. ગુસાઅનો અર્થ થાય છે ગુરુત્તમ સામાન્ય અવયવ અને લસાઅનું પૂરું નામ એટલે કે અર્થ થાય છે લઘુત્તમ સામાન્ય અવયવી. જોઈએ પહેલાં ગુસાઅ વિશે જાણીએ. ગુ એટલે ગુરુત્તમ, સા એટલે સામાન્ય, અ એટલે અવયવ. ગુ સા અનું પૂરું નામ થાય છે ગુ એટલે ગુરુત્તમ, સા એટલે સામાન્ય, અ એટલે અવયવ. હવે એનો દાખલો જોઈએ, ઉદાહરણ જોઈએ. ચલો, 10 અને 12નો ગુસાઅ શોધો. 10 અને 12નો ગુસાઅ શોધવાનો છે. તો આપણે આ શબ્દ છે એ ગણતરી કરવા માટે આપણે એની ક્રિયા ઉલટી કરવાની. સૌથી પહેલાં એના અવયવ શોધવા પડશે, પછી એમાંથી સામાન્ય એટલે કે સરખા શોધવાના અને પછી ગુરુત્તમ એટલે મોટો, ગુરુત્તમ એટલે મોટો, સામાન્ય એટલે સરખા. ચલો 10ના અવયવ લખીએ પહેલાં. તો 10 કયા કયા ઘડિયામાં આવશે? તો એ તો 1, એકના ઘડિયામાં આવશે, પછી 2ના ઘડિયામાં, પછી 5 અને 10. આપણે સૌથી પહેલાં કઈ ક્રિયા કરવાની છે? અવયવની ક્રિયા કરવાની છે. 10ના અવયવ મળી ગયા. પછી 12ના અવયવ લખીએ આપણે. 12ના અવયવ તો 1ના ઘડિયામાં 2, 3, 4, 6 અને 12. જુઓ, 12 એકા 12, 6 દુ 12, 4 તરી 12, એટલે બંનેના અવયવ આપણને મળી ગયા. એમાંથી બીજો મુદ્દો કયો છે? સા એટલે સામાન્ય, સરખા. આમાંથી સામાન્ય અવયવ કયા કયા છે? તો 1, પછી 2, 2, 5. તો અહીંયા 5 નથી, અહીંયા 10, 10 નથી. તો બંનેમાં સામાન્ય અવયવ કયા છે? 1 અને 2, સામાન્ય મળી ગયા આપણને. એના પછી ગુરુત્તમ એટલે મોટો. તો આમાંથી મોટો અવયવ કયો છે? તો આપણને દેખાય છે 1 અને 2માં મોટા 2. તો જવાબમાં શું આવશે? 2. તો 10 અને 12નો ગુસાઅ કેટલો થાય? 2. ઉદાહરણ એક જોયું, બીજું ઉદાહરણ જોઈએ આપણે.
એ લખી દઈએ, ગુ એટલે ગુરુત્તમ, સા એટલે સામાન્ય અને અ એટલે અવયવ. બીજું ઉદાહરણ જોઈએ આપણે. ચલો, 12 અને 18, 12 અને 18નો ગુસાઅ, બરાબર. 12 અને 18નો ગુસા જોઈએ તો ચલો પહેલાં 12ના અવયવ લખી દઈએ. તો 1 અને 12 એટલે 12 એકા 12, પછી 2 6 12 અને પછી 3 ચોક 12, એટલે 12ના અવયવ કેટલા મળ્યા? 1, 2, 3, 4, 6 અને 12. એ જ રીતે 18ના અવયવ, સૌથી પહેલાં આપણે બંને સંખ્યાના અવયવ શોધવાના છે. આપણે ઊંધી ક્રિયા કરવાની છે. 18ના અવયવ તો 1 અને 18, 2ના ગળામાં 2 9 18, તો 2 9 18, પછી 3 6 18. તો 12ના અવયવ 1, 2, 3, 4, 6 અને 12 છે. 18ના અવયવ 1, 2, 3, 6, 9 અને 18 છે. તો બંનેના અવયવ મળી ગયા આપણને. એના પછી કઈ ક્રિયા છે? સા. સા એટલે સામાન્ય. તો બંનેમાં સરખા અવયવ કયા છે? તો 1, તો 1 છે બંનેમાં, પછી 2, તો 2 બંનેમાં છે, 3 બંનેમાં 3 છે અને 6 તો બંનેમાં 6. સામાન્ય મળી ગયા આપણને. હવે એના પછી શું છે? ગુરુત્તમ. ગુરુત્તમ એટલે મોટા. તો એમાં મોટું કોણ છે? તો 6. તો આપણને આનો ગુસા શું મળશે? શું મળે ગુસા? 6. હવે આમાં તો શું શીખવા મળે છે આપણને? મુદ્દાઓ લખીએ સૌથી પહેલાં. તો જે પણ જવાબમાં 6 મળે આપણને, એનાથી 12ને અને એનાથી 18ને નિશેષ ભાગી શકાય. 6 એક એવી સંખ્યા છે, જવાબ ગુસા જે મળ્યો એ એવી મોટામાં મોટી સંખ્યા છે કે જેના વડે 12ને અને 18ને નિશેષ ભાગી શકીએ છીએ. આ વાત થઈ ગુસાની, બરાબર. જે પણ આપણે ફરી સમજી લઈએ કે ગુસા એટલે ગુરુત્તમ સામાન્ય અવયવ, તો એની અંદર 12ના અવયવ પહેલાં લખી દીધા આપણે, પછી 18ના અવયવ લખી દીધા અને પછી એમાંથી સરખા અવયવ લખ્યા અને સરખામાંથી જે મોટો અવયવ હોય એને ગુરુત્તમ સામાન્ય અવયવ કહે છે. તો 12 અને 18નો ગુસા કેટલો થાય? 6. હજુ એક ઉદાહરણ જોઈએ આપણે.
4 અને 5. હવે મેં 4 અને 5 કેમ લીધા જોઈએ. બંને કેવી સંખ્યાઓ છે? ક્રમિક. બંને કેવી સંખ્યાઓ છે? ક્રમિક. હવે 4ના અવયવ લખીએ, 1, 2 અને 4. 5ના અવયવ લખીએ, 1 અને 5. બંનેમાં સરખો અવયવ કયો છે? એક જ. તો સામાન્ય અવયવ કયો છે બંનેમાં? 1. હવે 1 હોય તો નાનો પણ કહો તો ચાલે અને મોટો કહો તો પણ ચાલે. આમાં તો શું શીખવા મળે છે? મુદ્દો એવો છે કે કોઈ પણ બે ક્રમિક સંખ્યા લઈએ આપણે, 1 અને 2 લઈએ, 2 અને 3 લઈએ, 10 અને 11 લઈએ, 20 અને 21 લઈએ, કોઈ પણ બે ક્રમિક સંખ્યા લઈએ તો એનો ગુરુત્તમ સામાન્ય અવયવ એક જ મળે. કોઈ પણ સંખ્યા 20 અને 21 લો, 11 અને 12 લો, 100 અને 101 લો, 500 અને 501, કોઈ પણ સંખ્યા લઈએ, ક્રમિક સંખ્યા, કેવી સંખ્યા? ક્રમિક, તો એનો ગુરુત્તમ સામાન્ય અવયવ હંમેશા 1 મળે છે. આ વસ્તુ યાદ રાખવાની, ખાસ મુદ્દો છે. પછી બીજું ઉદાહરણ લઈએ આપણે એક, 7 અને 11. હવે આ કેવી સંખ્યાઓ છે? અવિભાજ્ય. કેવી સંખ્યાઓ છે? અવિભાજ્ય. હવે 7ના અવયવ 1 અને 7, 11ના અવયવ 1 અને 11. હવે બંનેમાં સામાન્ય અવયવ કયો છે? 1. અહીંયા પણ 1 છે, તો આનો સામાન્ય અવયવ કયો મળશે? 1. અને ગુરુત્તમ સામાન્ય અવયવ કયો મળશે? ગુસા, તો 1. તો બીજો મુદ્દો છે કે કોઈ પણ બે અવિભાજ્ય સંખ્યા, એટલે 2 લઈએ, 3 લઈએ, જે લેવી હોય, તો કોઈ પણ બે ક્રમિક અવિભાજ્ય હોય, 3 અવિભાજ્ય હોય, 4 અવિભાજ્ય હોય, જો એનો ગુરુત્તમ સામાન્ય અવયવ જુદો હોય તો જવાબમાં શું મળે? 1 જ મળે. તો બે મુદ્દા મહત્વના શીખ્યા, ત્રણ મુદ્દા શીખ્યા આપણે. એક મુદ્દો કે કોઈ પણ બે અવિભાજ્ય હોય કે ત્રણ અવિભાજ્ય સંખ્યા હોય તો એનો ગુસા કેટલો મળે? 1. બીજો મુદ્દો છે કે ક્રમિક સંખ્યાઓ હોય, 2 હોય ત્રણ હોય, ક્રમિક સંખ્યાઓ હોય તો એનો ગુરુત્તમ સામાન્ય અવયવ શું મળે? 1. અને ત્રીજો મુદ્દો છે કે હવે જે પણ ગુસામાં જે જવાબ મળે છે, જે સંખ્યા આવે છે, એ સંખ્યા એવી મોટામાં મોટી સંખ્યા છે કે જેના વડે આપેલી સંખ્યાઓને નિશેષ ભાગી શકાય છે. મુદ્દા લખવા તો લખી દઈએ આપણે. પહેલો મુદ્દો છે ક્રમિક સંખ્યાનો ગુસાઅ હંમેશા 1 મળે. બીજો મુદ્દો લખીએ, અવિભાજ્ય સંખ્યાનો ગુસાઅ હંમેશા એક મળે. આ બંનેમાં એક એક એટલે ક્રમિક સંખ્યા અને અવિભાજ્ય સંખ્યા. ત્રીજો મુદ્દો છે એક ગુસાઅ, એટલે કે જે જવાબ મળ્યો છે એ કોઈ પણ સંખ્યા હોય, ગુસાઅ એ એવી મોટામાં મોટી સંખ્યા છે જેના વડે આપેલી સંખ્યાને નિશેષ ભાગી શકાય. આ વાત થઈ ગુસાઅની. હવે ગુસાઅનો મુદ્દો આપણે શીખી લીધો. હવે બીજો મુદ્દો કયો છે? લસાઅ. તો હવે ભણીએ આપણે લસાઅ. હવેનો મુદ્દો છે લ સા અ. આનું પૂરું નામ જોઈ લઈએ. લ એટલે લઘુત્તમ, સા એટલે સામાન્ય અને અ એટલે અવયવી. આ મુદ્દો ખાસ જોજો. ગુરુત્તમ સામાન્ય અવયવમાં અવયવ આવતું હતું, જ્યારે અહીંયા શું આવે છે? અવયવી. અવયવી એટલે ગુણક, બરાબર? અવયવી, બરાબર. હવે ઉદાહરણ જોઈએ આપણે. ધારો કે લખીએ 5 અને 10નો લસા. 5 અને 10નો લસા અ શોધો. તો 5નો, હવે આપણે ફરી આમાં ઊંધી ક્રિયા કરવાની. પહેલાં અવયવી લખવાના છે, એટલે 5નો ઘડિયો, 5 એકા 5, 5 દુ 10, 5 તરી 15, 5 ચોક 20, પચું પચું 25, 5 છક 30, 5 સીતા 35, 5 અઠા ચાલી. આગળ ઘડિયો આવી જાય છે. 10ના અવયવી, 10 એકા 10, 10 દુ 20, 10 તરી 30, 10 ચોક 40, 10 પચું 50, 10 છક 60, 10 સીતા 70, 10 અઠા 80. આગળ ઘડિયો આવી જાય એમ લખી શકીએ છીએ, પણ આપણે અહીંયા સુધી જવાબ મળી જશે. હવે આ અવયવી મળી ગયા આપણને. હવે બીજો મુદ્દો કયો છે? સામાન્યનો. તો સામાન્ય અવયવી આમાં કયા છે?
તો 10 10, 20 તો 20, 30 તો 30, 40 તો 40, આગળ 50 આવશે, 60 આવશે, 70 આવશે, એમ એમ સંખ્યા આગળ અવયવી મળી જશે. સામાન્ય મળી ગયા અવયવી. હવે લઘુત્તમ. લઘુત્તમ એટલે નાનો, લઘુત્તમ એટલે નાનો. હવે જે મળશે એ આપણને શું મળશે? લસા. તો આ 10, 20, 30, 40માં સૌથી નાની સંખ્યા કઈ છે? તો નજરમાં દેખાય છે આપણા આગળ 10. તો જવાબમાં શું મળશે? 10. તો જે રીતે ગુસામાં ક્રિયા ઊંધી કરતા તો એ રીતે લસામાં પણ એમાં અવયવ શોધવાના, આની અંદર અવયવી. તો 5 અને 10નો લસા જોયો તો 5 એટલે 5ના અવયવી લખ્યા, એટલે કે ઘડિયો લખ્યો આપણે, 10નો ઘડિયો લખ્યો, અવયવી લખ્યા. સામાન્ય એટલે સરખા કેટલા છે એ લખી દીધા આપણે, અને એમાંથી સૌથી નાનું કોણ છે એ જવાબમાં લખી દીધું. આ વાતથી લસા અને ઉદાહરણ બીજું જોઈએ આપણે. 12 અને 18, 12 અને 18નો લસા અ. સૌથી પહેલી ક્રિયા કરવાની, અવયવી લખવાના છે. અવયવી એટલે ગુણક, ગળિયો. 12 એકા 12, 12 દુ 24, 12 તરી 36, 12 ચોક 48, 12 પંચા 60, 12 છક 72, 12 સિત્તા 84, 12 અઠા 96. આગળ લખી શકીએ છીએ. 18, 18 એકા 18, 18 દુ 36, 18 તરી 54, 18 ચોક 72, 18 પંચા 90, 18 છક 108. આગળ લખી શકીએ છીએ. બરાબર છે. હવે આમાં સામાન્ય જોઈ લઈએ તો સામાન્ય કેટલા છે? સામાન્ય કયા કયા છે? અહીંયા 36, તો અહીંયા 36 છે, પછી 72, અહીંયા 72 છે. આ રીતે આગળ સંખ્યા લખીએ એમ સંખ્યા આપણને મળી જાય. હવે સામાન્ય અવયવી મળી ગયા. હવે એમાં નાનો કોણ છે? આ બંનેમાં નાનું કોણ? 36. તો જવાબ મળી ગયો 12 અને 18નો લસા કેટલો થાય? 36. આ વાત થઈ લસાઅની. હવે આમાંથી પણ ઘણા બધા શીખવા જેવા છે. કેવી રીતે જોઈએ? લસા અ એમાં જે સંખ્યા જવાબ મળે છે આપણને, અહીંયા કેટલા મળ્યા? 36. તો 36 એ એવી નાનામાં નાની સંખ્યા છે કે જેને 12 અને 18 વડે નિશેષ ભાગી શકાય છે. ગુસા અમાં કેવું હતું કે જે ગુસા મળતો હતો એ મોટામાં મોટી સંખ્યા હતી કે એ સંખ્યા વડે આપણે રકમમાં જે આપેલી સંખ્યા છે એને ભાગતા. અને અહીંયા કેવું છે કે જે જવાબ મળે છે એ એવી નાનામાં નાની સંખ્યા છે કે જેને રકમમાં આપેલી સંખ્યા એટલે કે 12 અને 18 વડે નિશેષ ભાગી શકાય છે. આ વાત થઈ લસાઅની.
બીજો મુદ્દો કે જે લસા હશે, પહેલો મુદ્દો આપણે જોઈ લીધો, લસા અ એ એવી સંખ્યા છે કે જેને આપેલ રકમ વડે, એવી સંખ્યા, એવી નાનામાં નાની સંખ્યા છે, એવી નાનામાં નાની સંખ્યા છે જેના વડે આપેલ રકમની સંખ્યાને નિશેષ ભાગી શકાય છે. બીજો મુદ્દો, ઉદાહરણ લઈએ ચલો, 5 અને 7. હવે 5 અને 7 એ કેવી સંખ્યાઓ છે? અવિભાજ્ય. કેવી સંખ્યાઓ છે? અવિભાજ્ય. તો અવિભાજ્ય સંખ્યા આપેલી હોય ત્યારે આપણે લસાઅ શોધવા માટે ખોટો સમય બગાડવાનો નહીં. જો બંને સંખ્યાઓ અવિભાજ્ય હોય તો એ બંનેનો ગુણાકાર એ એનો લસા. બેનો ગુણાકાર કેટલો થાય? 35. તો આમનો લસા કેટલો થાય? 5. તો બીજો મુદ્દો કયો મળશે? અવિભાજ્ય સંખ્યાનો લસા, અવિભાજ્ય સંખ્યાનો લસાઅ એ આપેલ સંખ્યાનો ગુણાકાર છે. અવિભાજ્ય સંખ્યા હોય તો એનો જવાબ શું મળશે? લસા એ બંને સંખ્યાનો ગુણાકાર. તો આ વાત થઈ લસાઅની, બરાબર? હવે એના પછી આપણે આગળનો મુદ્દો જોઈએ, સંબંધ. કોનો? ગુસાઅ અને લસાઅનો સંબંધ. પહેલાં ઉદાહરણ જોઈ લઈએ આપણે. ધારો કે 5 અને 10નો લસા શોધીએ અને ગુસાઅ શોધીએ તો લસા કેટલો મળશે આપણને? 5 અને 10નો લસા. તો પહેલાં 5નો અવયવ, 1 અને 5 અવયવી શોધવાના છે આપણે. તો 5 એકા 5, 5 દુ 10, 5 તરી 15, 5 ચોક 20, પચું પચું 25, આગળ સંખ્યા આવી જાય. પછી 10, તો 10 એકા 10, 10 દુ 20, 10 તરી 30, 10 ચોક 40, 10 પચું 50. હવે બંનેમાં લસા કેટલો મળશે? 10. કેટલો મળ્યો? 10. તો આનો જવાબ કેટલો મળ્યો લસા આપણને? 10. બરાબર છે. લસા એટલે લઘુત્તમ સામાન્ય અવયવી. લસા મળી ગયો આપણને 10. હવે ગુસા શોધીએ તો 5નો અવયવ 1 અને 5, 10ના અવયવ 1, 2, 5 અને 10. તો આમાં મોટો અવયવ કયો છે? 5. તો આનો જવાબ કેટલો મળશે? ગુસાઅ પણ 5 મળે છે. ગુસા કેટલો મળે છે? 5. હવે આ બેનો ગુણાકાર કરો, 10 ગુણ્યા 5 બરાબર કેટલો થાય? 50. હવે લસા અ અને ગુસાઅનો ગુણાકાર કરો તો કેટલો થાય? 10 ગુણ્યા 5 બરાબર 50. તો બંનેનો ગુણાકાર સરખો મળે છે. ઉદાહરણ બીજું જોઈએ આપણે, 8 અને 12. 8 અને 12નો લસા અ જોઈએ અને ગુસા અ જોઈએ. તો સૌથી પહેલાં લસા જોઈએ. તો 8ના અવયવી લખી દઈએ. 8 એકા 8, 8 દુ 16, 8 તરી 24, 8 ચોક 32, 8 પંચા 40, 8 છ 48, 8 સીતા 56. આગળ જોઈએ, બરાબર. પછી 12નો લસા જોઈએ. 12 એકા 12, 12 દુ 24, 12 તરી 36, 12 ચોક 48, 12 પંચા 60. આગળ આવી જશે. હવે બંનેમાં સરખું કોણ છે? તો 24 એ સૌથી નાના છે. તો લસા કેટલો મળ્યો આપણને? 24. લસા મળી ગયો. હવે આગળની ગણતરી કરીએ શાની? ગુસા અ. હવે શોધીએ ગુસા અ. તો 8ના અવયવ લખીએ, 1, 2, 4 અને 8. એટલે 8 એકા 8, 4 દુ 8. બારના અવયવ જોઈ લઈએ. 1, 2 છક 12, 3 ચોક 12, 4 તરી 12, 6 દુ 12, 12 એકા 12. એટલે 12 એકા 12, 6 દુ 12, 4 તરી 12. હવે આમાં મોટો અવયવ કયો છે? 4 છે. અહીંયા 4 છે. તો ગુસા કેટલો મળ્યો? 4. હવે એનો સંબંધ જોઈએ આપણે. તો 8 અને 12નો ગુણાકાર કેટલો થાય? 12 ગુણ્યા 8 બરાબર 12 અઠા 96 અને 24 ગુણ્યા 4 કરીએ તો 96. એટલે આમાં સાબિત શું થાય છે કે કોઈ પણ સંખ્યા આપેલી હોય તો એ બે સંખ્યાનો ગુણાકાર કરો અને એ બેના લસા અને ગુસાનો ગુણાકાર કરો તો પરિણામ કેવું મળે છે આપણને? સરખું. તો આ સંબંધ છે. તો બે સૂત્ર શું બનશે? બે સંખ્યાનો ગુણાકાર બરાબર લસા અ ગુણ્યા ગુસા અ. એટલે કે જે બે સંખ્યા જો 5 અને 10નો લસા લીધો અને ગુસા લીધો તો લસા કેટલો મળ્યો? 10. ગુસા કેટલો મળ્યો? 5. તો આ 10 ને 5નો ગુણાકાર 50 થાય છે. એ બે સંખ્યા આપી છે, એનો ગુણાકાર પણ 50 થાય છે. ઉદાહરણ બીજું લીધું 8 અને 12, તો 8 અને 12નો લસા 24 થાય છે, ગુસા 4 થાય છે. બે સંખ્યાનો ગુણાકાર 96, બંનેના લસા અને ગુસા ગુણાકાર 96. તો આમાં સાબિત થાય છે કે બે સંખ્યાનો ગુણાકાર કરો અથવા એ બે સંખ્યાના પરિણામ લસા અને ગુસાનો ગુણાકાર કરો તો બંનેનું પરિણામ કેવું આવે છે? સરખું આવે છે. Okay, thank you.